આ મારી ચામુંડ, હા.
હા, તો મથીને લાવતક લાવી દીધું તા, પણ ડીઝલ કેટલું ખા ખા કરે હતા. હાલો બોલતી પછી લાવતા કરી આખું ડબલું માલા પતી જાય તા વેલ્યુ કરતો ને. હજી તો માલા ઓછા વરિયાલિયા પાવાની બાકી રહી ગઈ છે. તમાકુ તો પી જાય છે, પણ ના હોય તો ગલમીએ પલત થોડું વાર બેહવું તો પડશે. માલા ઓછા બપોરે ગલમીએ કેટલી પલત છે. પણ ના હોય ના થોડી વાર થોયા બેહું, મસાલો બસાલો બનાવું, પછી જઉં છું શાંતિથી. હું વાંધો તો પેટ્રોલ પંપ અમે 1 કિલોમીટર આગો થા. ના થોડો મસાલો બનાવી દેવા દો. મસાલો એ બની ગયો છે, હું વાંધો નહીં. મને હાલ કરી દે આદન જલ્દી લઈને આવતો રહો પાછું, નકર મોડું થાય ભાઈ, ડોહીએ ઘેર બૂમા પાડશે કે શું કર્યું તમે.
પોતરા દાડા શીખે રે હું તારી સાથે એક દાડો ભજ્જો બનાવશે ને એક દાડો પૂરીઓ બનાવશે, એક દાડો વળો બનાવશે ને એ હવાજમાં પડી જશે એ પણ જોતી નહીં કે આ હાલ આપણે લવાય કે ના લવાય. આ તો વળી તેલના ભાવ થોડા ઉતર્યા છે તે વળી થોડું સારું છે વળી હાલ. નકર વચમાં તો કોઈ ભાવ હતો, કોઈ ભાવ હતો તો 3000 રૂપિયા ભાવ. એવામાં તો હોલે કોઈ તેલ લાઈન ખવાતું હોય. હાલ 1700 રૂપિયા થઈ ગયા તેલના હાલ હાલ તો લાવવો પડ્યો મારે. પણ સારું કહેવાય વળી તે ભાવ ઉતરી ગયો. ને જવા હા મારો ઓળખ્યો 20 લીટર તેલ આવતું. હા, આમાં તો 20 લીટર કહેતો આવતું હોય તેલ તો ઘણો વજન થઈ ગયો તો ભાઈ. હો ભાઈ, અમારો હા હા મારો ઓળખ્યો કોઈ વજન છે, કોઈ વજન છે. હું તો ડોશીને કઈ ના આવ્યો તો મારે જો હોમી આવત પણ હે જ ને કોઈ કેવું નહીં મને તો. આટલો ઉતરવા દે. થાકી ગયો ભાઈ. વજન વધારે છે.
ગગાબા, તારો ફોન આવ્યો તો બીમાર પડ્યા તા હાથું હેલો.
હું થયું છે લે?
તારો ફોન આવ્યો તો કીધું તારા હાથું બીમાર પડ્યા છે, ઓવે, દાખલ કરાયા છે.
મારા હાથું બીમાર પડ્યા છે? દવા દવા જલ્દી દવા દે, દવા દે. દવા દે, જલ્દી દવા દે.
હાલ ડીઝલ લઈને આવી જવું, ઝડપી પાછું ચાલુ તો કરી દેવું.
એ બધી તો
બધા પપ્પા. અરે ડીઝલ લેવા દો ભાઈ.
એટલે શું કરવા?
અરે હું મશીન લાવ્યો, મશીન નવું.
ચારે વાળી.
અરે તને ખબર નહીં? અરે આપણા ગામમાં પેલા જોનથી જોખમનો બોરનું પોની લેતો હું.
હા.
પણ મને પોની જ ના હાલતો બોલ.
એ વાત સાચી.
ટાઈમે માલ પીતું જ ના ને.
એ ઘણો એનો છે પાછો જોનથી જોખમ રે.
આપણે પોતાનું હોય તો જેને પાવ હોય તાને પીવા.
એ વાત સાચી, પણ ડીઝલ હાથમાં લાવવાનું છે આમ કરી.
અરે આ લ્યો ડબલું. અરે અરે ડબલું તો હું ભૂલી ગયો.
એટલે આ તારા જેવો મૂર્ખો ખરો કોઈ?
એટલે એવું ને ત્યાંથી મશીનથી તો લાવ્યો તો હું.
તાને.
અરે મારા ભાઈ, પેલો લતા આપણા હિતલો નહીં હિતલો.
ઓહો, પેલો મોટો રે.
એ હિતલાના જન્મ મસાલો બનાવી બેઠો તું.
તે
તે ભૂલી ગયો તું.
એટલે બીજું કોઈ બોલ્યો નહીં કે?
મારી વાત હોભળ કી.
હા.
હું પાછો તલકાનો જાઉં ને પાછો આવું. એટલે કે હું પેટ્રોલ પંપથી કોકનું ડબલું તો લે, પણ એટલું તો મારું તમ તો દે કે.
એ ડબલું ક્યાં લઈ જાઉં હું?
એ હિતલા હિતલો ખરો ને.
ઓહો.
હિતલા ના ને ડબલું પડી હોય.
એ હાર હેડો.
હું ગમે તો ભલી તો લે આવું તું.
એ હાર હું લેતો લેતો તો હો.
એ પણ મારા ઘેર આલી જાય છે.
એ હા.
મારો ઓછો તોતરિયો એક ડબલા ને બબલા ભૂલી જાય છે પાછો. મારો ઓછો તોતરિયો તો એમ કહેતો હતો કે ડબલું છે, ડબલું છે, પણ આ તો ડબ્બો છે. અરે જોવા તો દે. મને તેલ હોય એવું લાગે છે. ખોલવા દે. આ પીક છે પેકિંગ, મને લાગે છે તેલનો જ છે. હલો લક્ષ્મી સોલો કરવા તો આવી જાય અને ડબલું છે જેવું મને જોવા દે. અરે આ ડબલું હાર્યું, આ કશો વાંધો નહીં. ડબલું તો પેલા તોતરિયાને આવી દે, પણ આ ડબ્બો મને રોજ આવી ગયો છે. અઠવાડિયું શાંતિ મહિનો, હા 15 કિલો પાક્કું હે મને લાગે છે. શાંતિથી મહિનો બૈરાન કહું કે પૂરીઓ બનાય, ભજીયો બનાય, બધું બનાય. શાંતિ છે આમાં મહિનો તો મને જવા દે રાગે રાગે ઘેર.
ઓ ભાઈ, ઓય ઓય,
કશું વાંધો નહીં, મફતનો તેલનો ડબ્બો હાથમાં આવી ગયો છે. આમાં ગમે ત્યાં પૂરીઓ ખાઈ.
ઓહો, ઓ સા પોપટ, એટલે કોઈ લોચી લાગી શકું છે?
ઓ
એકના માથા એક કોઈ ફી શકું છે?
રોટલી ના ના, આરે 700 નું છે ને આરે 1800 નું છે.
હા, ઓહો, મારા વર્ષા તમાર તો બે હાથમાં ઘી ઘી જ લાગે છે હો.
ઓવે અરે મજૂરીઓ કરવી પડે પાછી.
ના, એ વાત સાચી છે પોપટ, મહેનત કરીએ તો બધું મળે. એટલે
તમે કદી લાયા છો તેલનો ડબ્બો?
હું કહું છું, વેચાતું લાવ્યો લે.
ના, મફત લાયો.
આમાં મારું શું કેવું છે કે મારું વર્ષ આ ખિસકોલીને આજકાલ ઓખો સાથી આવી જઈ.
તમે 10-10 રૂપિયા તેલ લાવો એ જ જાણો.
હા,
આવતી ડબ્બા લાવો રહેશે કોઈ દાડો?
વાત સાચી છે. મારું વર્ષું પોપટિયા મને કોઈક ડાળમાં કાળું લાગે છે હો.
એ હારું, એ તમે 10 10 લાઈન ખાજો.
આ પોપટિયો મારો વર્ષો રૂપિયા રૂપિયાની મજૂરી જતી ને આજ જતો ખરો, એ આખો ડબ્બો તેલનો લાવ્યો છે ને એક ડબલું લાવ્યો છે ને. હું એના કર્મે એ લેરી ખા, મને જવા દે આમ.
આડું ને બાડું પૂંછામ પહેરી ગયો. મને તો જલ્દી ફટોફટ પકવા દે ભાઈ, તો કે મારે તો જબરદસ્ત ધક્કો પડી જાય આજ તો.
એ એ કાકા, ઉપરા ઉપરા, હું થયું, હું થયું?
હા અલ્યા ભાઈ નહીં ઉભું રહી ગયો આજ તો.
અલે કોક કહેતો ખરો, પણ હું થયું?
અલ્યા ભાઈ હનુમાન રતન મારું ભૂલી ગયો હું આ તો યાર.
હા, પણ થયું હું એ તો કે?
હનુમાન રતન ભૂલી ગયો છું. આ કીધું ના, હનુમાન રતન ભૂલી ગયો છું હું યાર.
હા,
ઓવે તો કે કોક ના જો તો કે પણ વાત કરું.
લે લે, આ મારો વચ્ચે કે છે કોક અનમોલ રતન ભૂલી ગયો તો, અનમોલ રતન ભૂલી ગયો તો. અરે કોક કહેતો ખરો મૂર્ખા. આમ હું ભૂલી ગયો છે, મને જવા તો દે ના બહાર મને.
ડબલ ગયો ને મારો ભાઈથી. હઈ હઈ અલ્યા તારી અમારા હાડુમાં હાડુમાં તો હું મારું હનુમાન રતન ભૂલી ગયો હોય કણે. જબરદસ્ત દાખલો કર્યો છે મેં તો. ગોટાળા મારે આજ મારો મોતરિયો થઈ જવાનો છે.
અલે એ આમ થયું હું એ તો કે અનમોલ રતન અનમોલ રતન કે છે, આમ મૂર્ખા કોક બોલતો ખરો.
હનુમાન રતન મારું ભાઈ ભૂલી ગયો તો ભાઈ હું
એ તો ઘેર રાખવું પડે કોઈ, હું પૂછવા આવા મેલી જઈને જતો હ.
ઘેર નતું મળે એવું તો હું બજારમાં લાવ્યો તો એનું તો.
હા,
ઓ આજ બજારમાં લાવ્યો તો.
તો થયું હું એ તો કે મને
યાર મારા હાટુમાં ને હાટુમાં મારો તો ડખલો જબરદસ્ત થઈ ગયો છે એક તો.
શું થયું?
યાર બજારમાં ને તેલ લાવ્યો તો હું ડબ્બો.
હા,
ઉવ્વ. એ પેલો છોકરો થઈને આવ્યો કે તે કે તમારે હાડું કોક બીમાર પડ્યા છે બરોબર.
હા. હા.
તે હું તો હારું ફટ દઈને બેસી ગયો ગાડીમાં.
ગાડીમાં?
ઓવે.
અને પછી નીકળી ગયો.
નીકળી ગયો.
હા.
એક વાર તો ઈએ નહીં પોક્યો હું તો.
તાને?
વાટમાં પાછો યાર ઈથે ઉતરી ગયો.
અને ઈસી પાછો હોય આવતો રહ્યો.
પાછો હોય આવતો રહ્યો.
એમાં તો અનમોલ નતો ને અનમોલ નતો ને કહેતો હતો.
ઓવે, એ મારે તો કરવું હું યાર, એક તો હું તો નાર્યો ઘરનો કે નાર્યો ગાંઠનો.
આ ભૂલી ગયો તો.
ઓય ભૂલી ગયો તો યાર, આ આટલા આટલા.
હા. કાકા, કાકા, મારી વાત તો સાંભળ. પોપટીયો નહીં લે, પોપટીયો.
હા.
એ મારો વર્ષો કે આમ રોજ મજૂરી નહીં થતો એનો 150 150 100 100 રૂપિયાની મજૂરીમાં.
આખો દાડો મજૂરી નતો.
પોપટિયાના પહાડ તાને ડબ્બો મી ભાર્યો, બિલ્લો હતો એના આગળ.
નવો નોખ ડબ્બો છે.
એ ડબ્બો તાને પોપટીયો લઈને જો.
ચંદ્રલાલ, હું કયો તમે યાર?
અરે સાચું કેવું છું.
હા.
ઓ વાહ, હજી જલ્દી પગ નકર તોડીને પાછો શાક બાક વંગાઈ નાખશે.
મારું વળગ્યું વાત તમારી હારી હાચી. ચમ કે પોપટી હવારે સાંજે દાંતેલું જતો તો મજૂરી શોખી રહ્યો આમ.
જોયો તો ને?
ઓ, એ તો હવારે મેં જોયો તો ને.
આમ વાય ઉભો રાખ ને જલ્દી રાખ, નકર શાક વંગારી દે.
મારે તો બસ દોડામાં દોડામાં જ રાહ
અરે દોડવું જ પડશે, નકર ડોશી યાદ નહીં આવતી હજી.
નહીં.
હા.
પણ હું તો બે બાતી ડોશીનો ના રહ્યો કે ના રહ્યો હાડું નો હે.
હા.
હજી ડબ્બાનો વાર નહીં પડે મારે.
અરે હજી શું થાય છે તો કોઈ ખબર જ નહીં. અરે સંભાળી જજે પાછો. મારો વર્ષો ભૂલકાનો ને ભૂલકાનો રહ્યો લ્યા, અમો ને અમો બધું રહી જશે. મને જવા દે અમે ઘેર.
હવે તો 2 મહિના સુધી તેલની શાંતિ. મને તો આ ડબ્બો પાછો શાંતિ હંતા દેવો પડશે ને પાછો તોતળિયો કે મારો હતો તો વળી બીજો એક કોક વળી નવો ઊભો થાય કે આ ડબ્બો ભાઈ મારો છે. ના કરતા ભાઈ મને ઓય મેલવા છે, કોઈ જફા મારી નહીં. ડબલું એ ડબલામાં તો વાંધો નહીં, મને ઓય મેલવા દે. પેલા તોતળિયાને કોઈ કે આ ભાઈ મારા તોતળિયાનું છે. હું એક તો તાળું વાંખીને જતી રહી.
એટલે ના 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 શર્મા, ના શર્મા, ના શર્મા, પોપટિયા, ના શર્મા.
હું છો કાકા?
શરમ આવે છે તને, શરમ આવે છે લે. લગા રે.
શરમ તમને આવે છે પેલા?
એટલે રસ્તામાં ડબ્બો લે મારો તું લઈને આવતો રહ્યો હોય છે.
કયો ડબ્બો?
તેલનો ડબ્બો લે.
આ તેલનો ડબ્બો નહીં લાવ્યો, હું તારે ડબલું લાવ્યો તો.
એ પોપટ, સાચું બોલ પોપટ, જો તો જોરો પોપટ, આ તો બાકી નહીં મેલું પાછું.
અરે પણ ભાઈ સાહેબ, ડબ્બો નહીં લાવ્યો હું.
તું રસ્તા એના રસ્તા તું જ આવ્યો હો, હવારે રસ્તા નહીં પણ
એ નીકળ્યો તો પણ આ ભલજી તોતાનું ડબલું લાવ્યો છું.
ના, ડબ્બો તું મારો તું લાવ્યો છે, સાચું બોલ પોપટ.
પણ શું દેખાય છે ડબ્બો જોવા કે ઘરમાં?
ના ના ના, મને તો શેક તારા ઉપર જ પડે છે પોપટિયા કે.
એ ખોરી લે લે, ચાવી નહીં ડોશી તારું એ વારી દે તો કોઈ મેલ્યો હોય ડબ્બો, કોઈ ગણિત નહીં જોવે કે હું ડબ્બો?
ના, તી કોક કરી પોપટિયા, પોપટિયા.
જોઈ લે, હોય છે છે. આપણું ડબલું જો અમેરી બાઈને હું કોઈ નહીં તમાર ગોરી સોર.
ના પોપટ, ના પોપટ, પોપટ, મારો મરો થઈ જાય છે, મોની જાવું કે કોઈ આમ કરે છે એક તો.
ગગબા, હું નહીં લાવ્યો, સાચું કહું છું ડબ્બો.
ના પોપટ, સાચું, એ પોપટ, સાચું કે પોપટ.
સાચા માચું કહું, હું આવતો તો વાટી તો પેલા ભલજી મને હોવા મળ્યા તો મારે ડબલું લઈ જજે, હું ભૂલી જતો, હું ડબલું લઈને આવતો રહ્યો.
પોપટ, ડબલું નહીં તું લાવે, ડબ્બો લાવ્યો છે યાર.
ડબ્બો કોઈ હતો જ નહીં, જોતી લાવું યાર.
ના, પોપટ, મારે તો મોત આવી ગયો પોપટ એક તો કે હું તો મારા હાડું ત્યોય નહીં પોક્યો કે મારા ઘેરે પોક્યો નહીં ને વચમાં વચમાં તો હજુ ઊભો થયો તો મારે.
એ સારું કહેવાય લ્યો.
પોપટિયા, પોપટ, એક તો હું કરું કે
પણ આ બાજુ આવો કે આ બાજુ બેહો આવો.
એટલે પોપટ.
યાર હું પોપટ.
ઓય ભોય બેહો આટલે.
એ પોપટ.
હા.
લાવ્યો જ મન છે.
ના, અહીંયા ડબ્બો લાયો. હું કોઈ દાડો જૂઠું બોલ્યો?
એટલે પોપટિયા તો તેલનો ડબ્બો તું જૂઠું બોલી યાર, હું
ના બોલું ગગાબા, મારે જૂઠું બોલવાની ટેવ જ નહીં પેલા તો.
સાચું કીધું.
આ તારી. મારો ઓછો પોલ પકડાઈ જાય ઓ લાગે છે મને.
અરે પોપટિયા.
હા.
આ ડબ્બો તો મારો છે રે.
ગગાબા, ના હોય તો મારો.
અલ્યા મારો તેલનો ડબ્બો છે લે, આ તોડ્યો નહીં લે જીતો આ.
નહીં તમા
અલ્યા નતો કહેતો લે, હું તને નતો કહેતો લે પોપટિયા, પોપટિયા નતો કહેતો લે પોપટિયા. હા હા પોપટિયા, સમજી આમ કરી લે, આટલું બધું સમ આમ જુઠ્ઠું તમ બોલ્યો લે તું? હા, કે ભલજીન ડબલું છે, ભલજીન ડબલું છે, તમે એમ કહેતો તો લે?
હે, બોલ બોલ.
શું કરાય લે?
એ મને શું ખબર તમારો ડબ્બો છે?
અરે
ગામ લખેલું હતું છે.
અરે ઓરિયા, પેલી 100 રૂપિયા મજૂરી તો પોપટિયા તેલનો ડબ્બો કદી આવો ભારત તારી જિંદગીમાં કદી ભારત
નહીં બાળ્યો.
100 રૂપિયા મજૂરી જ કરી ખોય તું બસ.
અમે તમે ભૂલમાં લાયા છો.
એટલે ભૂલમાં નહીં થાય, મારા કે તો ડબ્બી ડબ્બા હવે મહિના મહિનો ચાલતોય નહીં ડબ્બો.
એ હારું ખાજો.
હું પોપટિયા જિંદગી માગતા ને માગતા જ રહ્યા.
એ હારું, આમાં પંચાયત કર્યા વગર હેડવાનું કરો.
બધા હું પંચાયત તો તમે કીધી લે મને.
તાન.
આ બોલ્યો બોલ્યો, આ છે પંચાયત ના કહેતો અમે.
હેડવાન કરો મારા ઓગણાથી.
આખી જિંદગી ચોરીઓ જ કરીશ, તમે બીજું શું કરવાનું?
હા, તમે હું કરી છે મને ખબર છે.
એ ઉપલાય તો ટેકો કરાય.
નહીં કરાવું, ઉપાડો. કોઈ મારા દોસ્તી નહીં લાયા ડબ્બો.
અમુ જીવાયો હો ભાઈ, અમુ જીવાયો, નકર નારદ ગન્નો કે નારદ ઘાટનો.
હેડવાનું કર કે.
વાહ જીજે 2.